નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર ગુજરાતી પ્રથમ ભાષામાં પાઠ નંબર સત્યાવીસ ભારતીય શાશ્વત મૂલ્યો અને ગીતા એના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની ચર્ચા કરવાના છીએ. એમાં પ્રથમ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર એક, જ્ઞાન પ્રાપ્તિ માટે શિષ્યમાં કયા કયા ગુણો આવશ્યક છે? જવાબ, જ્ઞાન પ્રાપ્તિ માટે શિષ્યમાં તત્વ માટેની જિજ્ઞાસા, પાત્રતા તેમજ ગુરુની વિવેકપૂર્વકની સેવા જેવા ગુણો આવશ્યક છે. પ્રશ્ન નંબર બે, અધ્યાય બેના શ્લોક સાતમાં અર્જુનની શી પ્રાર્થના છે? જવાબ, અધ્યાય બેના શ્લોક સાતમાં અર્જુનને શ્રીકૃષ્ણની શરણાગતિ સ્વીકારી છે ને પ્રાર્થના કરે છે, નિશ્ચિત રૂપે જે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, ઉપદેશ આપો, હું આપનો શિષ્ય આપના શરણે છું. પ્રશ્ન નંબર ત્રણ, આત્માની અમરતા અંગે તમારી શી સમજણ છે? જવાબ, ભારતીય સંસ્કૃતિની ભવ્ય પરંપરાના દોહદરૂપ ગીતામાં આત્માની અમરતા જે અનુભવ કે અનુભૂતિ સંચિત વાણી છે એથી વિશેષ મારી કશી વિશેષ સમજણ નથી. પ્રશ્ન નંબર ચાર, ગીતાના અંતમાં અર્જુનની સ્થિતિ અને નિશ્ચય કેવા છે? જવાબ, ગીતાના અંતમાં દ્વિધાયુક્ત અર્જુનની મનસ્થિતિ શ્રીકૃષ્ણના ઉપદેશથી પલટાય છે. અર્જુન કૃષ્ણના શરણે જાય છે. અસ્થિર મન સ્થિર થાય છે. કૃષ્ણએ પ્રબોધેલા સ્વધર્મ તરફ અર્જુન આગળ વધે છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં નંબર એક, ઈશ્વરની સર્વવ્યાપકતા સમજાયા પછી માણસના વર્તનમાં શા શા ફેરફારો આવે, તેની સમગ્ર સૃષ્ટિ પર શી અસર થાય? જવાબ, ઈશ્વરની સર્વવ્યાપકતા સમજાયા પછી માણસના વર્તનમાં પણ સર્વવ્યાપકતાનો સંચાર થયા વિના રહેતો નથી. જેમ ફૂલો સાથે કામ પાડનાર સ્વાભાવિક રીતે સુવાસને પામે છે, તેમ સર્વવ્યાપકતાની સમજ અને જીવ માત્રમાં ઈશ્વર છે એ વાત માણસના વર્તનને પણ ઉન્નત બનાવે છે. સૃષ્ટિના કણે કણમાં ઈશ્વરનો વાસ છે એ સમજ સ્વયં ભગવદ્ ભાવ છે. એ ભાવ સૃષ્ટિ પરના સૌમાં, મારામાં, તમારામાં વિલસી રહ્યો છે. એ ભાવ, એ સત્ય આપણને પરસ્પર સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા પ્રેરે છે. સમગ્ર સૃષ્ટિ પર એની અસર થાય છે. પ્રશ્ન નંબર બે, સદકાર્યો કરનારા માટે અવતારવાદ કઈ રીતે આશ્વાસક છે?
જવાબ, સદકાર્યો કરનારા માટે અવતારવાદ અનેક રીતે આશ્વાસક છે. શ્રદ્ધા અને એના આશ્વાસન સદકાર્ય કરનારાના હૃદયને જીવંત રાખે છે. હતાશા કે નિરાશા, વિપરીત સ્થિતિ કે સંકટ એને વિચલિત કરી શકતા નથી. અવતાર એ પ્રભુનો, પરમાત્માનો અવતાર છે. એ અવતાર જે સજ્જનો છે, ધર્મને કેન્દ્રમાં રાખીને સત્યના યાત્રી છે, એમના રક્ષણ જતન માટે છે. પરમાત્મા યુગે યુગે સમયે સમયે સદાચારીને સહાય કરે છે ને દુરાચારીનો વિનાશ કરે છે. આ શ્રદ્ધા આપણા જીવન વ્યવહાર માટે આશીર્વાદ સમાન છે, આશ્વાસક છે. પ્રશ્ન નંબર ત્રણ, ગીતા માટેનો તમારો ભાવ તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ, મેં એક પ્રસંગ વાંચેલો. એ પ્રસંગ ધર્મગ્રંથો તેમજ ગીતાના સંદર્ભે છે. વિવેકાનંદ ક્યાંય કોઈ ધર્મ પરિષદમાં ગયેલા. જુદા જુદા ધર્મોના ગ્રંથોનો વ્યવસ્થિત થોક હતો. એમાં ગીતા એ ગ્રંથમાં છેક નીચે હતી. કોઈએ મશ્કરીમાં કહ્યું, તમારી ગીતા તો બધા ગ્રંથોની નીચે જાણે દટાઈ ગઈ છે. વિવેકાનંદે તત્ક્ષણ થોકમાંથી ગીતાને ખેંચી બહાર કાઢી. બધા પુસ્તકો પડી ગયા. વિવેકાનંદે કહ્યું, જુઓ, મૂળ ગ્રંથ ગીતા છે, એને ખેંચી લેતા શી સ્થિતિ થઈ? આ પ્રસંગમાંની અતિશયોક્તિ કે ઔચિત્યને એક બાજુએ રાખીને આપણે કહી શકીએ કે વિશ્વના અનેક મહાપુરુષોએ ગીતામાં પ્રબોધેલા શાશ્વત સત્યો અન્ય ધર્મગ્રંથોના સંદેશોની જેમ પાયાના પુરાણા છે. આમ ગીતા એ વ્યક્તિ માત્રના જીવનને ઉન્નત, પ્રાણવંત બનાવવાનો અમૃતકુંભ છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોની સવિસ્તાર નોંધ લખો. એમાં નંબર એક, ગીતાના શાશ્વત મૂલ્યોની વર્તમાન સમયમાં આવશ્યકતા. તો એનો જવાબ છે, આજે સતત મોહ, સ્વાર્થ, જૂઠ, અહંકાર, ક્રોધ, ઈર્ષા અને આવા અનેક નકારાત્મક પરિબળો સાથે આપણી સંગ્રામ જેવી સ્થિતિ છે. અર્જુનને જે વિષાદ અનુભવ્યો તેથી અનેક ગણો વધારે વિષાદ આપણને અનેકવાર થાય છે. આવા સમયે ગીતાના શાશ્વત મૂલ્યો, ગીતાની કર્મ, જ્ઞાન અને ભક્તિની શીખ સમજવા જેવી છે. શક્ય છે કે આજની પરિસ્થિતિમાંથી આપણને એમાંથી પ્રેરણા મળી રહે. બુદ્ધિ એ જાગ્રત અવસ્થાનું સાધન છે. મન એ અર્ધજાગ્રત અવસ્થામાં મોહ, લોભ, અહમ, ક્રોધ અને આવા અનેક દુર્ગુણોનો શિકાર થઈ જાય એવું નબળું છે.
ગીતા બુદ્ધિને સંબોધીને ઓછું કહે છે. ગીતા મનને વશમાં રાખવાની સલાહનો ગ્રંથ છે. જો તમે મનને વશમાં કરી ગયા તો વગર વાંચ્યે ગીતા સમજી ગયા. ગીતા એ દ્રષ્ટિએ સાંસારિક જીવન જીવતા લોકો માટે ઘણી ઉપયોગી છે. આજે જ્યારે સંવેદનાનો હ્રાસ થયેલો જોવા મળે છે ને સાથે સાથે જીવન મૂલ્યોનું ધોવાણ થયેલું જોવા મળે છે, ત્યારે ગીતા અને એનો સંદેશ આપણા માટે આશ્વાસન છે. પ્રશ્ન નંબર બે, ઈશ્વરના અવતારવાદને તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ, અવતાર કે અવતારવાદ એ ઈશ્વરનું માનવ કે માનવેતર સ્વરૂપે અવતરણ થવાની ભારતીય વિભાવના છે. અવતારના બીજ વૈદિક ગ્રંથોમાં પણ છે. બ્રાહ્મણ સાહિત્યમાં અવતારવાદ હતો, છતાં એ સમયે વિષ્ણુ પ્રાધાન્ય નહોતું અને અવતારોની પૂજા થતી નહોતી. ભાગવત સંપ્રદાયનો ઉદય થતાં અવતારવાદ ઉત્કર્ષ પામ્યો. સનાતન ધર્મના ચાર પાયા કર્મવાદ, પુનર્જન્મવાદ, અવતારવાદ અને મૂર્તિપૂજા. આજે એના કારણે જ સનાતન ધર્મ ટકી રહ્યો છે. પુરાણોમાં ભગવાન વિષ્ણુના મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી વગેરે અવતારોનું વર્ણન છે. આપણી ધર્મ સંબંધી સમજ ઉપર આ અવતારોની પ્રગાઢ અસર છે. દશાવતાર પરથી સમજી શકાય છે કે જ્યારે જ્યારે એવી સમસ્યાઓ ઊભી થઈ ત્યારે તેવું સ્વરૂપ પ્રગટ કરીને ઈશ્વરે જગતને નવો માર્ગ બતાવ્યો છે. હૃદયપૂર્વકની પ્રાર્થનાથી ઈશ્વર એટલે કે અવતાર સદકાર્ય કરનારને મદદ કરે છે. તે શ્રદ્ધા અને આશ્વાસન મનુષ્યના હૃદયમાં નવજીવન પ્રગટાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, ભારતીય જ્ઞાન પ્રણાલી તમારા શબ્દોમાં સમજાવો. જવાબ, ભારતીય જ્ઞાન પ્રણાલીનો એક સમૃદ્ધ ઇતિહાસ છે. એની નિરાળી પરંપરા છે. તક્ષશિલા, નાલંદા જેવી વિશ્વવિખ્યાત વિદ્યાપીઠો એ જ્ઞાન પ્રણાલીની પરંપરાના ઉત્કૃષ્ટ ઉદાહરણો છે. ઋષિમુનિઓની ગુરુ શિષ્ય પરંપરા, એની કેટકેટલી ઘટનાઓ સૌ કોઈ જાણે છે. જીવનના ગૂઢ પ્રશ્નો, એ અંગેની જિજ્ઞાસા અને એના સમાધાનની જ્ઞાન પ્રણાલીમાં ભગવાન બાદરાયણ યાદ આવે. એમની બ્રહ્મ જિજ્ઞાસાથી બ્રહ્મસૂત્રની શરૂઆત થઈ. આ પરંપરામાં માત્ર શુષ્ક ઉપદેશો નથી, પણ જીવનમાં અનુભવાતી સમસ્યાઓનું પ્રબુદ્ધ જ્ઞાનીજનોએ યથાયોગ્ય રીતે ચિંતન મનન કરી સમાધાન મેળવ્યું છે.
આ જ્ઞાન પ્રાપ્તિની સાધનામાં શિષ્યની તત્વને પામવાની પ્રબળ જિજ્ઞાસા સાથે ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ, ગુરુને જ સાક્ષાત પરબ્રહ્મ માનીને એને ચરણે શરણે થવાથી પ્રક્રિયા નોંધપાત્ર રહી છે. શ્રી રામે ગુરુ વિશ્વામિત્ર પાસે, શ્રી કૃષ્ણે ગુરુ સંદીપની પાસે જ્ઞાન પ્રાપ્તિ કરી. પ્રશ્ન નંબર ચાર, ગીતાનો સ્વધર્મ એટલે કે કર્તવ્ય બોધ સમજાવો. જવાબ, ગીતામાં સ્વધર્મનો અર્થ છે કર્તવ્ય. અર્જુન પોતાના સ્વધર્મ એટલે કે કર્તવ્યથી વિચલિત થયો ત્યારે અર્જુનને નિમિત્ત બનાવીને સૌને માટે ગીતાકારે સ્વધર્મ એટલે કે કર્તવ્યનો બોધ આપતા કહ્યું, સ્વધર્મ નિધનમ શ્રેયઃ, સ્વધર્મ જ શ્રેયકર છે. જીવન સ્વયં તપ છે. એ મુસીબતો સામે ડરી જઈને ભાગી જવા માટે, હારી જવા માટે નથી. આશા અને અતૂટ શ્રદ્ધાના બળે વિકાસોન્મુખ જીવન જીવવા માટે છે. ગીતામાં એટલે જ કહ્યું, યોગઃ કર્મસુ કૌશલમ. કુશળતાપૂર્વક નિષ્ઠાથી સતત કર્મ કર્યા કરવું એ જ જીવન પ્રાપ્તિ માટેનો યોગ છે. જીવનમાં તમને જ્યાં જે કર્તવ્ય સોંપાયું છે તે સતત પરમાત્માની પ્રસાદી તરીકે સ્વીકારીને કર્યા કરવું. ઉમાશંકર જોશીએ કહ્યું, જે જે મળ્યો ઉપાધિ યોગ તે જ બની રહો સમાધિ યોગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ પાઠના પ્રશ્નોના જવાબની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. પાઠ નંબર સત્યાવીસ, ભારતીય શાશ્વત મૂલ્યો અને ગીતા. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, પત્ર લેખન, અરજી લેખન, સમાસ, છંદ, અલંકાર, સાથે સાથે વ્યાકરણને લગતા બધા જ પ્રશ્નો, કાર્યક્રમનું આયોજન કઈ રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબા, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.